થઈ ગયું? અવાજ આવે કે નહીં રાહુલ? એ ચેક કરી લાગજો હો. ચલો ભાઈ, નમસ્તે વિદ્યાર્થી મિત્રો, GG Study Hub ચેનલમાં હું kkgelot આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જોવાના છે 26 December 2025ના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. આપણે એક નવો પ્રયોગ ચાલુ કર્યો છે, તમને બધાને ખબર છે, 13 તારીખની આજુબાજુ કે day to day current affairs ચલાવીએ. એની અંદર 10 કે 12 ક્વેશ્ચનો હોય અને એની અંદર જેટલા પણ ક્વેશ્ચનો હોય એના રિલેટેડ કેટલાક ઇમ્પોર્ટન્ટ ફેક્ટ જોવાના છે. ઓકે, તમે રોજે રોજ ઉઠીને જો આ રીતે એકવાર કરંટ અફેર્સના લેક્ચર જોઈ લેશો તો પરીક્ષાની અંદર હું ગેરંટી સાથે કહું છું કે ઓપ્શન કદાચ તમારે જોવાના ને એ જ તમને સાથે ખબર પડી જશે કે આ ઓપ્શનનો જવાબ આ જ આવે છે, પણ એ ડે ટુ ડે વર્ક કર્યું હોય તો. ઓકે, આજનો ઇમ્પોર્ટન્ટ પહેલો પોઈન્ટ, રાષ્ટ્રીય ગ્રાહક દિવસ. બોલો, 24 December. Very good. 23 ડિસેમ્બરે કયો હતો? કિસાન દિવસ, ખેડૂત દિવસ. ઓકે, દર વર્ષે 24 ડિસેમ્બરે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ ઉજવવામાં આવે છે. ગ્રાહકોના અધિકારો, રક્ષણ અને જાગૃતિનું મહત્વ ઉજાગર કરે છે. 2025 માટે રાષ્ટ્રીય ગ્રાહક દિવસની થીમ શું હતી? તો ડિજિટલ ન્યાય દ્વારા કાર્યક્ષમતાને ઝડપી નિકાલ, આ એની થીમ હતી. વાત કોની આવી છે? દિવસોની. ફટાફટ રિવાઇઝ કરી દઈએ, આમ તો તમને બધું યાદ છે, છતાં એકવાર રિવાઇઝ કરી દઈએ. 1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ, બીએસએફ સ્થાપના દિવસ અને નાગાલેન્ડના સ્થાપના દિવસ. બોલો, 9 ડિસેમ્બર આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ. હવે તો તમને એમ થયું હશે કે બધું ગોખાઈ ગયું છે, હવે તો ખાલી પૂછાવા દો ખાલી કે, હેને. 10 ડિસેમ્બર માનવ અધિકાર દિવસ, આંતરરાષ્ટ્રીય પ્રાણી અધિકાર દિવસ. 14 ડિસેમ્બર રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ. IMP point. Okay, IMP હું દરેક વખતે બોલું છું બાજુ, આઈએમપી માં આઈએમપી શોધીને તમને આપીએ છીએ. ઓકે, 16 ડિસેમ્બર વિજય દિવસ, 19 ડિસેમ્બર ગોવા મુક્તિ દિવસ, 21 ડિસેમ્બર વિશ્વ ધ્યાન દિવસ, 25 ડિસેમ્બર સુશાસન દિવસ. કયો દિવસ ભાઈ? ગુડ ગવર્નન્સ ડે, સુશાસન દિવસ. જો આ તો સિલેબસ બહારનો પ્રશ્ન આવી ગયો ને, હેને. તાજેતરમાં ભારતીય કોસ્ટગાર્ડમાં પ્રથમ પ્રદૂષણ નિયંત્રણ જહાજ, શું નામ છે ભાઈ? સમુદ્ર પ્રતાપ. આઈએમપી પોઈન્ટ છે. સમુદ્ર પ્રતાપ તો શાના માટે છે? તો પ્રદૂષણને નિયંત્રણ કરવા માટેનું છે. કઈ જગ્યાએ? ગોવા.
આ ઘણીવાર છે ને આ જહાજો આવતા હોય ને સમુદ્રની અંદર તેલ ભરીને, તો એ ઢોળાઈ જાય છે તેલ સમુદ્રમાં. તો એ શું છે, મોટાભાગની માછલીઓને બધાને નુકસાન કરે. તો ભારતે આની પહેલ કરીને એક સમુદ્ર પ્રતાપ, અને આમ યાદ રાખજો, સમુદ્ર પ્રતાપ નામનું છે ને પ્રદૂષણ નિયંત્રણ માટેનું જહાજ છે. એને ક્યાંથી લોન્ચ કરવામાં આવ્યું છે ભાઈ? કઈ જગ્યાએ જોડાયું છે? ગોવા. જો તો વાત ગોવાની આવી ને, તો ઉત્તર જો સૌથી નાનું રાજ્ય ગોવા એ સૌથી નાનું રાજ્ય છે. રાજધાની કઈ? પણજી. સીએમ કોણ છે? પ્રમોદ સાવંત. અને ગોવાના રાજ્યપાલ કોણ છે? પશુપતિ અશોક ગજપતિ રાજુ. <laughs> બહુ બેસ્ટ નામ છે, પશુપતિ અશોક ગજપતિ રાજુ, વેરી ગુડ. અને એની મમ્મી હું કઈ બોલાવતી હશે એ જ પ્રશ્ન હે. અને ભારતીય જો નેક્સ્ટ, ભારતીય કોસ્ટગાર્ડે તેના પ્રથમ પ્રદૂષણ નિયંત્રણ જહાજ સમુદ્રી પ્રતાપના સમાવેશ દરિયાઈ પર્યાવરણના રક્ષણ એક મહત્વપૂર્ણ સીમારૂપ ચિહ્નરૂપ હાંસલ કર્યું છે. આ જહાજ ઔપચારિક રીતે ગોવા શિપયાર્ડ લિમિટેડ ખાતે સોંપવામાં આવ્યું હતું, જે ભારતની વધતી જતી સ્વદેશી જહાજ નિર્માણ અને પ્રદૂષણ નિયંત્રણની ક્ષમતાઓને પ્રતિબંધિત કરે છે. યાદ કોને રાખવાનું છે? સમુદ્ર પ્રતાપ. કઈ જગ્યાએથી? ગોવા. ચલો, વાત ગોવાની આવી તો ગોવાના ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો. ગોવામાં 56મો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ ઉજવાયો. કયા નંબરનો ભાઈ? 56મો. ગોવાની અંદર ફીડે ચેસ વર્લ્ડ કપ 2025 નું ઉદ્ઘાટન થયું. ગોવા સરકારે શાળા અને કોલેજોમાં અભ્યાસક્રમની અંદર ચેસનો સમાવેશ કર્યો. પ્રશ્ન પૂછે કયા રાજ્યએ અભ્યાસક્રમમાં ચેસનો સમાવેશ કર્યો? તો કોણે કર્યો ભાઈ? ગોવાએ. આંતરરાષ્ટ્રીય પર્પલ ફેસ્ટિવલની ત્રીજી આવૃત્તિ પણ ગોવાના પણજીમાં યોજાઈ. અને ગૃહમંત્રી અમિત શાહે ગોવાની અંદર માજે ઘર યોજના શરૂ કરી છે. તો આ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો કોના છે? ગોવાના. નવો પ્રશ્ન, તાજેતરમાં સનાતન સંસ્કૃતિ અટલ દ્રષ્ટિ નામના પુસ્તકનું વિમોચન કોણે કર્યું ભાઈ? સનાતન સંસ્કૃતિ અટલ દ્રષ્ટિ. તો આપણા ઉપરાષ્ટ્રપતિ કોણ છે? સીપી રાધાકૃષ્ણન. એમણે આનું ઉદ્ઘાટન કર્યું છે. ઓકે, તો ખાસ ધ્યાન રાખજો, અટલ બિહારી વાજપેયીના વિઝન અને પોખરણ પરમાણુ પરીક્ષણનો સુશાસનનો જે અંત છે, ઓકે, સુશાસન અને વારસામાં ભારતના વિકાસમાં કાયમી યોગદાનને પ્રકાશિત કરે છે. એટલે આ પુસ્તક કોના ઉપર છે ભાઈ? તો પોખરણની અંદર જે પરમાણુ કર્યું છે, પરીક્ષણ કર્યું એના ઉપર અને વાજપેયીના વિઝન ઉપર. કોણે ભાઈ? આપણા ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન. ઘણા તો આજે જ ખબર પડી હશે કે આપણા ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન છે. અને રાષ્ટ્રપતિ કોણ? દ્રૌપદી. આ કોણ છે? One man army Narendra Modi વડાપ્રધાન. અને આ આપણા મોટા ભાઈ અમિતભાઈ શાહ, ઓકે, ગૃહમંત્રી છે. કોણ છે ભાઈ? ગૃહમંત્રી.
ચલો, વાત પુસ્તકની આવીને ફટાફટ રિવાઇઝ કરી દઉં. શિખર ધવનની આત્મકથાનું નામ શું? The One Cricket My Life and More. Richa Sharma દ્વારા લખાયેલી નવલકથા ફાઇન્ડિંગ હોમ અગેન. જે બરજીસ દેસાઈ છે એના દ્વારા એક પુસ્તક છે મોદી મિશન. The Brahmastra અનસીલ્ડ નામનું પુસ્તક કોણે લખ્યું છે ભાઈ? ડી શિવાનંદન. આપણા જે ચીફ ડિફેન્સ સ્ટાફ છે CDS, okay, CDS general Anil Chauhan દ્વારા એક પુસ્તક લખાયું છે અને એ પુસ્તકનું નામ શું છે? Ready Relevant and Resilient. Okay, doctor Manisha V Ramesh દ્વારા લખાયેલું પુસ્તક કયું છે? Same heart same world. તો આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આપણા માટે છે. નેક્સ્ટ, તાજેતરમાં કયા દેશે બંગાળની ખાડીમાં ગુપ્ત રીતે પરમાણુ સક્ષમ K4 સબમરીનનું લોન્ચ કર્યું છે, એટલે કે બેલેસ્ટિક મિસાઇલનું પરીક્ષણ કર્યું છે? તો આ કોણ હતું ભાઈ? આપણું દેશ ભારત. અને ગુપ્ત રીતે કર્યું છે, તોય કરંટ અફેર્સમાં ભણાવીએ છીએ. બોલો, Subansiri Lower Hydro Electric Project Unit 2 નું તાજેતરમાં ક્યાં કાર્યરત કરવામાં આવ્યું છે ભાઈ? તો અરુણાચલ પ્રદેશ. ક્યાં ભાઈ? અરુણાચલ પ્રદેશ. આમ તો છે ને આસામ અને અરુણાચલ પ્રદેશની બોર્ડર ઉપર છે, એટલે કોઈ જગ્યાએ પ્રશ્ન ગમે તે આવી શકે, હે ને? તો શું નામ છે? Subansiri Lower Hydro Electric Project. જો સુબનસિરી લોઅર હાઇડ્રો પ્રોજેક્ટનું યુનિટ 250 મેગાવોટનું કાર્યરત કરવામાં આવ્યું છે. ભારતે સ્વચ્છ અને ટકાઉ ઉર્જા તરફ વધુ એક મોટું પગલું ભર્યું છે. અરુણાચલ પ્રદેશ અને આસામના સરહદ ઉપર આ આવ્યું છે. નેક્સ્ટ, વાત કોની હતી? અરુણાચલ પ્રદેશની. તો કેટલાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અરુણાચલ પ્રદેશના. અરુણાચલ પ્રદેશના સિયાંગ ખીણમાં 6 નવી પતંગિયાની પ્રજાતિ મળી. અને પતંગિયા ક્યાં મળે એ યાદ રાખવાનું આપણે. બોલો, કેવા દિવસો આવ્યા છે. ઈટાનગરની અંદર 69માં રાષ્ટ્રીય શામળા રમતોનું 2025નું ઉદ્ઘાટન કર્યું. ભારતીય સેનાએ અરુણાચલ પ્રદેશની અંદર ડ્રોન આર્મર કવાયત શરૂ કરી છે. અરુણાચલ પ્રદેશની અંદર સુબનસિરી નદી પર 2200 મેગાવોટના ઓજુ હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટને પણ મંજૂરી આપવામાં આવી છે. નેક્સ્ટ, તાજેતરમાં આઈસીસી મહિલા T20 આંતરરાષ્ટ્રીય બોલિંગ રેન્કિંગમાં કોણ ટોચ પર રહ્યું છે ભાઈ? દીપ્તિ શર્મા. ઓકે, એક પ્રશ્ન આના ક્રિકેટના રિલેટેડ છે કે વનડેમાં 4000 રન પૂર્ણ કરનાર તાજેતરમાં કઈ ખેલાડી બની છે ભાઈ? સ્મૃતિ મંધાના. સ્મૃતિ મંધાનો એક બીજો પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ ઓડીઆઈ વનડે ક્રિકેટની અંદર કોણ ટોપ પર છે? તો સ્મૃતિ મંધાના. ઓકે, બધા યાદ રાખજો. અને આ કોણ આવ્યા છે બોલિંગ રેન્કિંગમાં? કોણ? દીપ્તિ શર્મા. નેક્સ્ટ, તાજેતરમાં આઈએનએસ સિંધુ ઘોષ નિવૃત્ત થયું. ભારતીય નૌકાદળની અંદર ક્યારે જોડાયું હતું? તો ખાસ ધ્યાન રાખજો, 1980. તાજેતરમાં ભારતીય નૌકાદળ 2025ના રોજ આઈએનએસ સિંધુ ઘોષને ઔપચારિક રીતે સેવા નિવૃત્ત કર્યું છે. આ ખાસ પૂછી શકાય છે કે આઈએનએસ સિંધુ ઘોષ છે, આપણે કયા દેશ પાસેથી લીધું હતું? રશિયા પાસેથી. કોના પાસેથી લીધું હતું ભાઈ? રશિયા પાસેથી, યાદ રાખજો. તાજેતરમાં કયું રાજ્ય ભારતનું પ્રથમ રોલિંગ બજેટ રજૂ કરશે? કયું કરશે ભાઈ? મધ્યપ્રદેશ. કોણ? મધ્ય. રોલિંગ બજેટનો મતલબ શું છે સમજી લો કે આમ તો આપણે આગામી વર્ષનું બજેટ રજૂ કરીએ અને અત્યારે 25 છે તો હવે 26ની અંદર આપણે 26-27નું બજેટ રજૂ કરશું. પણ એક ભારતનો પ્રથમ એવું રાજ્ય છે મધ્યપ્રદેશ છે કે જે 3 વર્ષનું રજૂ કરશે. એટલે કે અંદાજિત એવું કરશે કે ભાઈ 25-26ની અંદર આવું છે, 26-27માં આવું રહેશે, 27-28ની અંદર આટલું રહેશે. એટલે આંશિક રોલિંગ બજેટ એમ. અને તો રજૂ કરનાર કોણ બન્યું છે ભાઈ આપણું? મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશના રાજ્યપાલ કોણ છે? મંગુભાઈ સી પટેલ. અને કોણ છે એના સીએમ? મોહન. બેટા ભૂલી ગયા હો ને, અહીંયા આવો, અહીંયા આવો. મધ્યપ્રદેશની રાજધાની કઈ? ભોપાલ. બોલો ભાઈ, મુખ્યમંત્રી કોણ? રાજ્યપાલ કોણ? આ ગુજરાતના મંગુભાઈ પાછા કહી દઉં, યાદ રાખો, મંગુભાઈ પટેલ છે ને ગુજરાત રાજ્યના છે. ચણા, સોયાબીન, લસણ, તુવેર અને તેલેબિયાના ઉત્પાદનની અંદર ભારતમાં પ્રથમ રાજ્ય કયું? મધ્યપ્રદેશ. હીરા, મેગેઝિન, તાંબુ, ડોલામાઇટ જેવા ખનિજોની અંદર ટોચનું રાજ્ય કયું? મધ્યપ્રદેશ. વાત મધ્યપ્રદેશની છે ને, તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મધ્યપ્રદેશના. મધ્યપ્રદેશની વિરંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વ ચિત્તાઓનું નવું ઘર બનશે. ઓકે, ચિત્તાઓને ક્યાં લાવવામાં આવશે ભાઈ? તો વિરાંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વ. પ્રશ્ન શું પૂછી શકાય છે કે વિરાંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વ કયા રાજ્યની અંદર આવેલું છે? મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશમાં વાઘ મૃત્યુ દર અત્યાર સુધીનો સૌથી વધુ છે. તમને કોઈ જગ્યાએ એમ પૂછે ને કે tiger state of the India તરીકે કોણ, કયું રાજ્ય ઓળખાય છે ભાઈ? ટાઈગર સ્ટેટ, તો મધ્યપ્રદેશ. ધ્યાન રાખજો, મધ્યપ્રદેશમાં સૌથી વધુ ટાઈગર છે, વાઘ. આપણે તો ખાલી દેખાવના વાઘ છીએ. મધ્યપ્રદેશમાં એઆઈ આધારિત નવી વન ચેતવણી પ્રણાલી શરૂ કરવામાં આવી છે. ભારતનો પ્રથમ રાજ્ય સ્તરીય વાઘ કોરિડોર તમને બધાને હમણાં આવ્યું હતું ભાઈ, મધ્યપ્રદેશમાં બનાવવામાં આવશે. વાઘની કોઈ પણ વાત આવે ને વાઘની, તો ક્યાં આવે? મધ્યપ્રદેશ. પણ હમણાં પ્રશ્ન એવો પૂછી છે કે ગુજરાતમાં વાઘ દેખાયા, ક્યાં દેખાયો તો? હે, રતનમહાલ અભયારણ્યની અંદર. ક્યાં ભાઈ? રતનમહાલ અભયારણ્ય. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ મધ્યપ્રદેશના નેશનલ હાઈવે નંબર 45 પર ભારતનો પ્રથમ વન્યજીવ સુરક્ષિત રસ્તો ખોલ્યો છે. મધ્યપ્રદેશ પોતાને કયો નક્સલ મુક્ત જાહેર કર્યું છે? આ ધ્યાન રાખજો. તાજેતરમાં કયા દેશે પોતાને નક્સલવાદ મુક્ત જાહેર કર્યું છે? મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશમાં બાળ લગ્નના કેસ 2020 ની અંદર 47%નો તીવ્ર વધારો થયો છે. બાળ લગ્ન પરણાઈ દો એટલે બેટાનું પૂરું થાય, હે ને? હા, આપણે નહીં કહેતા પોતપોતાના ઘરે મૂકો. હા, તમને તો ખબર, તમારે તો બાળ લગ્ન કરવા પણ નહીં કરવા દેવું. હા, ઘરવાળા કે સાહેબ કરતા નહીં, અમારે તો બાળ લગ્ન ચાલે. ડિસેમ્બર 2025માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય પ્રેરણા સ્થળ રાષ્ટ્રને ક્યાં આગળ સમર્પિત કર્યું ભાઈ? બોલો, ક્યાં આગળ? વારાણસી, ઉત્તર પ્રદેશ. રાષ્ટ્રીય પ્રેરણા સ્થળ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાળ ઉપાધ્યાય અને અટલ બિહારી વાજપેયીને સમર્પિત છે. 230 કરોડના ખર્ચે 65 એકર વિસ્તારમાં વિકસાવવામાં આવશે. નામ? હા, લખનઉ આવે છે. ઓકે, વાંધો નહીં, વાંધો નહીં. અને સુધાર દઈએ. તમે આટલા બધા કહો છો તો લખનઉ જ આવતું હશે, કદાચ મારી ભૂલ છે. ઓકે, કયું આવશે ભાઈ? લખનઉ, ઉત્તર પ્રદેશ. વાંધો નહીં, તમારી વાણીને મેં માન આપ્યું. નેક્સ્ટ, ભારતીય નૌકાદળની કઈ સબમરીન 40 વર્ષની સેવા પછી ડિસેમ્બર 2025માં સેવાનિવૃત્ત થશે? બોલો, કઈ? આઈએનએસ સિંધુ ઘોષ. નેક્સ્ટ, વિનોદ કુમાર શુક્લાનું અવસાન થયું છે, તો વિનોદ કુમાર શુક્લા કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? હિન્દી. આ બહુ ચર્ચામાં હતા, કારણ કે 2024 નો, ધ્યાન રાખજો, 2024 નો જ્ઞાનપીઠ પુરસ્કાર કોને આપવામાં આવ્યો ભાઈ? વિનોદ શુક્લાને. ઓકે, જ્ઞાનપીઠ પુરસ્કાર. ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય સુશાસન દિવસ ક્યારે આવે છે? 25. કોની યાદમાં ઉજાય છે? અટલ બિહારી વાજપેયી. ઘણા તો વાજભાઈ કે, વાજભાઈ, વાજભાઈ નહીં, વાજપેયી. ભાઈ ના કરતા બધા. ચક્રવાત ડીટવાથી પ્રભાવિત વિસ્તારોના પુનર્નિર્માણ માટે ભારતના કયા દેશે 450 મિલિયન ડોલરની સહાય કરી છે? કોને સહાય કરી ભાઈ? શ્રીલંકા. કયું વાવાઝોડું હતું? દીતવા. આમે ને કોઈ જગ્યાએ દીતવા, કોઈ જગ્યાએ ડીટવા એવી રીતે લખેલું હોય, પણ આવું નહીં હોય ઓપ્શન દીતવા, ડીટવા, ડીટવા એવું નહીં હોય. અને વાવાઝોડા તો તમારે આવતા હશે, અને કઈ જગ્યાએ પણ આપણને કોઈ સહાય કરે એમ છે નહીં. અને ઓકે, 450 મિલિયન ડોલરની સહાય કરી કોને? શ્રીલંકાને.
ડિસેમ્બર 2025માં ભારતે કયા દેશ સાથે મુક્ત વેપારના અંતિમ કરાર આપ્યા છે? કયા ભાઈ? ન્યુઝીલેન્ડ સાથે મુક્ત વેપાર કરવાનો છે. લાસ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ચર્ચિત ગોસ્ટ પેરિંગ. ઓકે, ચર્ચિત શબ્દ છે કયું ભાઈ? ગોસ્ટ પેરિંગ શાની સાથે સંકળાયેલો છે? તો સાયબર ક્રાઇમ સાથે. હને તો ધ્યાન રાખજો, ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સની ચર્ચા કરી છે. કયા? 25 December 2025, sorry 26 December 2025 ના ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સની આપણે ચર્ચા કરી છે. બંધ કર લે રાહુલ. હું થોડી સોનેરી સલાહ આપી દઉં બધાને. જો.